આ મિત્રો તખ્તેશ્વર મહાદેવ મંદિર છે વાલા, આ ભાવનગરની અંદર આવેલું છે. ચાલો તો તમને બધુંય બતાવી દઈએ. અહીંયાથી અંદર જતા જતા રસ્તો બહુ સારો છે મિત્રો, અંદર જવાનો નજારો પણ બહુ મસ્ત છે. જો મિત્રો અહીંયા રૂબરૂ આવ્યા હોય તો બહુ જ મજા આવે એવું છે. અને હજુ આપણે ઉપર જવાનું છે. જો અહીંયાથી ટુ વ્હીલ પણ જાય છે, પણ આ તો આપણે બ્લોગ બનાવવા માટે હાલતા હાલતા જોતા જોતા જવાનું છે વાલા. આખા વિડીયોમાં બન્યા રહેજો, આખો વિડીયો જોજો અને કોમેન્ટમાં લખજો કેવું છે, કેમ છે, કેવું તમને લાગ્યું છે. તો તખ્તેશ્વર મહાદેવ કહેવામાં આવે છે, ભાવનગરની અંદર છે. અને ઉપર જાઓ એટલે ફરતી બધી બાજુ આખું ભાવનગર દેખાય છે. અને ઉપર ગયા પછી તો બહુ જ મજા આવે છે. પણ એ છતાંય આખો વિડીયો જોજો વાલા, મજા આવે. કેવું લાગ્યું, કેમ રહ્યું છે, એવી રીતના કહેજો વાલા, જરા કોમેન્ટ કરી દેજો. અને આપણે ઠેઠ સુધી જવાનું છે તો વિડીયોમાં બન્યા રહેજો વાલા. જો આ પાછો નીચે જવાનો રસ્તો એનો એ આપણે આવ્યા એ બરોબર. એના ઝાડ અત્યારે ઘણાય મોટા થઈ ગયા છે, એટલે બેઠવું હોય દિવસે તડકાનું તોય પણ બહુ જ મજા આવે છે. અને જો આ મંદિર હજુ બન્યા રહેજો, આપણે ઠેઠ મંદિરે જવાનું છે, ભોળાનાથના પર દર્શન કરવાના છે વાલા, તો બન્યા રહેજો. અને નવા હોય તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જો વાલા મંદિર જો દૂરથી મસ્ત મસ્ત લાગે છે, નજારો બહુ ફર્સ્ટ ક્લાસ છે. તો થોડુંક ઉપર પછી જઈશું, પછી થોડુંક થોડુંક આગળ જવાનું છે વાલા. કોમેન્ટમાં કહેજો વાલા કયો લાગ્યો છે વિડીયો, કેવું મંદિર છે, કેમ છે, કોમેન્ટમાં જણાવજો વાલા. આ અમે યુટ્યુબમાં પહેલો જ બ્લોગ બનાવવાનો, કારણ કે મહાદેવથી તે શરૂઆત કરી છે વાલા. તો વિડીયોમાં બન્યા રહેજો વાલા. અમારે જો અંદર જઈને આખો મંદિરનું બધું બતાવીશું.
એક જ મિનિટ ઊભા રહેજો. જો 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 એક જ મિનિટ જો, આ પોતે તે તખ્તેશ્વર મહાદેવ. એક જ મિનિટ જો. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. જય તખ્તેશ્વર મહાદેવ, તખ્તેશ્વર મહાદેવ. જો મિત્રો, હર હર મહાદેવ, જય તખ્તેશ્વર મહાદેવ, જય તખ્તેશ્વર મહાદેવ. જોવો વાલા, આ તખ્તેશ્વર મહાદેવનું મંદિર. જય નંદીદેવ. હર હર મહાદેવ, હર હર મહાદેવ. બન્યા રહેજો વાલા વિડીયોમાં. જય મહાદેવ, જય મહાદેવ, હર હર મહાદેવ, જય તખ્તેશ્વર મહાદેવ. જો વાલા, જય મહાદેવ, તખ્તેશ્વર મહાદેવ. જરા કોમેન્ટ કરજો વાલા, કેવું લાગ્યું છે. અમારે ભાવનગરની અંદર આવેલું છે વાલા. અને હવે થોડુંક હું બહાર જઈને એમણે બતાવું. જય હનુમાનજી મહારાજ. હમણે થોડુંક બહાર જઈ અને હું તમને થોડોક બહારનો નજારો બતાવીશ. હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય તખ્તેશ્વર મહાદેવ, તખ્તેશ્વર મહાદેવ. બન્યા રહેજો વાલા, બન્યા રહેજો. જો આખું મંદિર થોડુંક દૂરથી ને લીધું છે વાલા, કેમ લાગ્યું છે કોમેન્ટ કરજો વાલા. જો આ અમારે ડુંગરા ઉપરથી આ મંદિરેથી ભાવનગરનો નજારો વાલા. હા જો, બસ બસ ઝૂમ ન કરો. Okay okay okay. Har Har Mahadev. જો આ થોડાક ઝાડ મોટા થઈ ગયા છે વાલા, એના હિસાબે બરોબર બતાતું નથી, નકર અહીંયા તમે ઉનાળામાં જો આ પણ ઝાડે બહુ મોટા થઈ ગયા છે, નકર અહીંયાથી આખું ભાવનગર દેખાય કેવું છે, શું છે, કેમ છે એમ. તો કોઈક દિવસ પધારજો વાલા, ભાવનગર આવો તો કોઈ પણને પૂછો તખ્તેશ્વર મહાદેવ જવું છે તો કોઈ પણ તમને બતાવી દેશે.